કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ ગાંધીનગરમાં પ્રેસ કોન્ફરન્સ કરીને ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. અમદાવાદના મણિપુર ગોદાવીની ટીપી સ્કીમ નંબર 429ની જમીન કે જે 50% રાહત દરે એટલે કે 122 કરોડની કિંમતે જમીન કૌભાંડ કરવાના ગંભીર આક્ષેપો અમિત ચાવડા દ્વારા લગાવવામાં આવ્યા છે. સમગ્ર કેસમાં તેમણે વધુમાં જણાવ્યું કે મણિપુર ગોદાવી ખાતે આવેલી જમીન સંસ્કાર ધામને 50% રાહત દરે ભાડાપટા પર આપવામાં આવી હતી. તે અન્ય બે કંપનીઓને બારોબાર 50% ભાવે આપી અને મોટું કૌભાંડ આચરવાની પેરવી થઈ રહી છે. અહીં ઉલ્લેખનીય છે કે ગત 8 ડિસેમ્બરે ઓડાની બેઠકમાં આ દરખાસ્તને મંજૂરી આપવામાં આવી હતી. આમ ભાજપ દ્વારા કરોડોનું કૌભાંડ આચરાતું હોવાના ગંભીર આક્ષેપ કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ કર્યા છે.
નિયમમાં જોગવાઈ છે, શરતોમાં છે કે એણે લીઝ did તાત્કાલિક કરવાનું હતું, પણ 122 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ ભર્યા પછી પણ એક વર્ષ સુધી લીઝ did કરવામાં નથી આવતું અને રાતોરાત બે કંપનીઓ ઊભી થઈ જાય છે અને બે કંપનીઓને આખી જમીન ટ્રાન્સફર કરવા દેવા માટે લખીને આ સંસ્કારધામ આપે છે અને એના પર પણ ઔડા તાત્કાલિક કાર્યવાહી કરે છે. એનો સ્પષ્ટ મતલબ છે કે ડબલ એન્જિન સરકારમાં બંને એન્જિનોની આમાં ભાગીદારી છે અને બંને એન્જિનો તરફથી સૂચનાઓ અને આદેશોને લઈ અને જે પણ અધિકારીઓ હશે કે પદાધિકારીઓ હશે એણે તાત્કાલિક નિર્ણયો કર્યા છે. પણ એનાથી ગુજરાતની પ્રજાની જે પરસેવાની કમાણી છે એનું પણ નુકસાન થવાનું છે, જે સરકારની મિલકતો છે એનું પણ નુકસાન થવાનું છે. એટલે આ 122 કરોડ રૂપિયાનો બે કંપનીઓને ફાયદો કરાવવા પાછળ કોણ છે એનો જવાબ સરકારે આપવો પડશે.